નમસ્કાર મિત્રો, રાજસ્થાનની રેતાળ ધરતી પોતાની અંદર અનેક રહસ્યો અને શૌર્યગાથાઓ છુપાવીને બેઠી છે. પણ આજે હું તમને જે વાત કહેવા જઈ રહ્યો છું તે સાંભળીને કદાચ તમને તમારી આંખો અને કાન પર વિશ્વાસ નહીં આવે. આ વાત છે એક એવા મંદિરની જ્યાં કોઈ પથ્થરની મૂર્તિ નથી, પણ લોખંડ અને એન્જિનથી બનેલી એક જીવંત શ્રદ્ધા છે, જેને દુનિયા ઓમ બન્ના અથવા બુલેટ બાબા તરીકે પૂજે છે. ઘટનાની શરૂઆત થાય છે વર્ષ ઓગણીસો અઠ્યાસીમાં. પાલી જિલ્લાના ચોટીલા ગામના ઠાકોર જોગસિંહજીના પુત્ર ઓમસિંહ રાઠોડ, જેમને લોકો લાડથી ઓમ બન્ના કહેતા હતા, તેઓ પોતાની પ્રિય ત્રણસો પચાસ સીસી રોયલ એનફિલ્ડ બુલેટ પર સવાર થઈને પસાર થઈ રહ્યા હતા. તારીખ હતી બીજી ડિસેમ્બર. ઠંડીની એ રાત્રે જોધપુર પાલી હાઈવે પર ઓમ બન્નાની બુલેટ અચાનક બેકાબૂ થઈ અને એક ઘટાદાર ઝાડ સાથે અથડાઈ. અકસ્માત એટલો ભયાનક હતો કે ઓમ બન્નાએ ત્યાં જ પોતાના પ્રાણ ત્યાગી દીધા. પોલીસ ઘટના સ્થળે પહોંચી, તપાસ કરી અને નિયમ મુજબ એ બુલેટને નજીકના પોલીસ સ્ટેશને લઈ જવામાં આવી. પણ અસલી રહસ્ય તો હવે શરૂ થવાનું હતું, જેણે પોલીસના પણ હોશ ઉડાવી દીધા. બીજે દિવસે સવારે જ્યારે પોલીસ સ્ટેશનના દરવાજા ખુલ્યા ત્યારે જોયું તો આંગણામાંથી એ બુલેટ ગાયબ હતી. શોધખોળ કરી તો ખબર પડી કે એ મોટરસાયકલ કોઈ પણ ચાવી કે ડ્રાઈવર વગર જાતે જ ચાલીને ફરીથી એ જ અકસ્માતવાળી જગ્યાએ પહોંચી ગઈ હતી. પોલીસને લાગ્યું કે કદાચ ઓમ બન્નાના પરિવારજનો કે મિત્રો રાત્રે છાનામાના ગાડી લઈ ગયા હશે, એટલે બીજે દિવસે પોલીસે સાવચેતી વધારી. તેમણે બુલેટમાંથી બધું જ પેટ્રોલ કાઢી નાખ્યું, તેના પૈડામાં લોખંડની જાડી સાંકળો બાંધી દીધી અને તાળા મારી દીધા. પણ કુદરતની શક્તિ સામે વિજ્ઞાન લાચાર હતું. બીજી સવારે ફરી એ જ દ્રશ્ય જોવા મળ્યું. સાંકળો તૂટેલી હતી, લોક ખુલ્લા હતા અને એ બુલેટ ફરીથી હાઈવે પર એ જ ઝાડ નીચે ઊભી હતી. આ સિલસિલો વારંવાર ચાલ્યો. આખરે પોલીસ અને સ્થાનિક પ્રશાસનને સમજાયું કે આ કોઈ માણસનું કામ નથી, પણ આમાં કોઈ દૈવી શક્તિનો વાસ છે. ઓમ બન્નાના પિતાને સપનામાં આવીને ઓમ બન્નાએ કહ્યું કે તેઓ આ જ સ્થળે રહીને મુસાફરોની રક્ષા કરવા માંગે છે. બસ, ત્યારથી જ એ બુલેટને ત્યાં સ્થાપિત કરવામાં આવી અને આજે ત્યાં એક ભવ્ય મંદિર બની ગયું છે. લોકોની શ્રદ્ધા તો જુઓ, આજે ત્રીસ વર્ષથી વધુ સમય વીતી ગયું છે, પણ આ હાઈવે પરથી પસાર થતું એક પણ વાહન અહીં રોકાયા વગર આગળ વધતું નથી. ટ્રક ડ્રાઈવરોથી લઈને મોટા અધિકારીઓ સુધીના લોકો અહીં માથું ટેકવે છે. માન્યતા છે કે જે અહીં દર્શન નથી કરતું તેને આગળ જતા કોઈને કોઈ મુસીબતનો સામનો કરવો પડે છે.
ઘણા મુસાફરો તો એવો દાવો પણ કરે છે કે રાત્રિના સમયે જ્યારે કોઈને ઝોકું આવી જાય અથવા અકસ્માત થવાનો હોય, ત્યારે એક અદૃશ્ય અવાજ તેમને જગાડી દે છે અથવા કોઈ બાઇક સવાર તેમને સાવચેત કરે છે. આ મંદિરમાં પ્રસાદ તરીકે ફૂલહારની સાથે સાથે દારૂ પણ ચઢાવવામાં આવે છે, જે આ જગ્યાને વધુ અનોખી બનાવે છે. ભલે આજે વિજ્ઞાન આ વાતને સ્વીકારવા માટે પુરાવા માંગતું હોય, પણ આ હાઈવે પર મુસાફરી કરતા લાખો લોકો માટે તો ઓમ બન્ના જ તેમના સાચા રક્ષક છે. મિત્રો, જો તમે ક્યારે રાજસ્થાન જાઓ તો પાલી હાઈવે પર આવેલા આ રહસ્યમયી અને શ્રદ્ધાથી ભરેલા ધામની મુલાકાત જરૂર લેજો. શું તમને લાગે છે કે મૃત્યુ પછી પણ કોઈ વસ્તુ સાથે આટલો ઊંડો લગાવ હોઈ શકે? તમારી રાય કોમેન્ટમાં જરૂર જણાવજો. જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર કરજો અને આવી જ અનોખી વાતો માટે અમારી યુટ્યુબ ચેનલ અમર ઇતિહાસને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.